હાલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે કરશું મહાભારતની વાત. મહાભારત ભાગ આપણે 66 વિડીયા અપલોડ કર્યા ને હવે 67મો વિડીયો શરૂ થાય છે. તો હાલો સાંભળીએ આપણે મહાભારત, જે 66મા વિડીયાની અધૂરી વાત છે કે ભીમ જાતો નહોતો, દુર્યોધને લાખા ભવન રહેશો છે, એમાં પાંડવોને જાત્રાના બાને મોકલે છે લાખા ભવનમાં બાળવા હાટું. તો ભીમ નહોતો જાતો. પછી વાહેથી ભીમને એવું થયું કે હું હોઈશ તો કદાચ જીવશું, તો હાલ હું જાઉં, મારે એકને ઘેરે રહીને શું કરવું, જો માંડ્યું છે તો બધાની ભેગા મરશું, એમ કરીને ભીમ જાય છે. હાલો ત્યાંથી સાંભળીએ આપણે મહાભારત. બોલ વૈસમ પાયે વસન સુણ જન મે જય રજન, પાય પડીને પૂઠે સાલ્યો, હસ્તિનાપુરનો પંથ જાલ્યો, હસ્તિનાપુરનો પંથ જાલ્યો, મનમાં ઘણો રે મુંજાય, એવામાં શું કપટ કીધું જે દુર્યોધન રાય. સીધાના સોરત ભરાવ્યા મોકલા નગરની બાર. સીધાના સોરત ભરાવ્યા, નગરની બહાર મોકલ્યા એને પાંડવોને હારું લગાડવા. શકુનીને ઘેર મૂકીને દરવાજે આવ્યા સાર. શકુનીને ઘેર મેક્યો અને દરવાજે આવ્યા. દુર્યોધન દુશાસન કર્ણ વળી વિદુરજી દેહ. દુર્યોધન, દુશાસન ને વિદુરજી ને બધા જાય છે આરે, પણ વિદુરજી ને એ બધા વી આવશે પછી આવડાને એકલાને રાતના મેકીને પાસે ને. પણ માતાજી તો ભોળા છે, માતાજીને ખબર નથી આ હું અંદર કરવાના છે. દેહ આવીને દરવાજે યુભા, કોને ન પડે સંદેહ, એવે આવ્યા કુંતાને પાંડવ, આગેથી જોયો રંગ, કુંતાજી કહે જો વૃકોદર કેવો કાઢ્યો છે સંગ. વૃકોદર એટલે કે જો ભીમ ઈ કે કેવો સંગ કાઢ્યો, ભીમને ખુશ કરવા કહે છે માતાજી. પણ ભીમને તો બધી ખબર છે કે આમાં કઈક સલ છે, કપટ છે. ભીમ મોઢેથી કાંઈ ન બોલે, રાખે હસતું મુખ, એવે દીઠો ભીમસેનને ઉપજો આનંદ સુખ. કોને? દુર્યોધનને આનંદ થઈ ગયો ભીમને જોયો તે, નકર એમ છું ભીમ એક રહી જાય ને તો ખેદાન મેદાન કરી દે. ભીમને દીઠો લાગ્યો મીઠો, ઉતરશે હવે દાજા, એક શત્રુ શેર રહ્યો નહીં, લઈશું પાછું રાજ. અડધું રાજ લખી દેવાનું હતું ને, તો કે હવે પાછું રાજ લઈ લેવું, કે આને બધાને કાઢી નાખશું, એક વધવાનો હતો એ નહીં વધે. આવું ભીમ રાજ દુર્યોધન રાજી થાય મનમાં મનમાં, ભીમ આવી ગયો ને એટલે.
એટલા આ હરામખોર હતા. શું કરવા? આ શરીર હાસવવા? આ બધું એને પડ્યું રહેવાનું છે. કોઈ હારે દગા નહીં કરવાના. દગા ન થાય હગા. ભગવાન સત્યની હારે છે. ભગવાન હંમેશા સત્યની સાથે છે. રાજ આવો કહી આવકાર દીધો, લાગી તમોને વાર. મારે સર્વ તૈયાર થયેલા, નીકળ્યા નગરની બહાર. ચાલો કહીને ચાલવા માંડો, ત્રણ ગાવ પંથ પડાયો. હાલો ઈ કે હવે નીકળીએ એમ કરીને હાલવા માંડ્યા. ત્રણ ગાવ પંથ પડાણા એટલે ત્રણ ગાવનો પંથ કાપ્યો. શકુનીને શીખવી મૂકેલું દોડતો આવ્યો ત્યાં. શકુનીને ઘેર રાખ્યો હતો ને એ દોડતો આવ્યો, એને શીખવાડી રાખેલું હતું. ત્યાં ઓ દુર્યોધન ક્યાં જાય છે તું, વિઘ્ન થયું છે ભારી. મારા મારી વઢીને આવ્યા છે બ્રાહ્મણના નર નારી. રાજા રહ્યો ને દુર્યોધન રાજા હતો, એટલે કે તું ક્યાં જાશો? એ કે મારા મારી કરીને બે બ્રાહ્મણ બે માણા આવ્યા છે, એ કે ઝઘડો કરીને સભામાં, તો હાલ તું પાછો વેળ એમ દુર્યોધનને કે તું ક્યાં જાશો? ન્યાય ન્યાય કરીને ઝાઝા ત્રાય, સાથે લો કરણ રાય જાય હાડ સુકાવ્યા વિના તો લાગશે બ્રહ્મ હત્યાયો. આને ન્યાય આપ્યા વગર જાય ને તો બ્રહ્મ હત્યા લાગશે. કોણ? શકુની કહે છે દુર્યોધનને આ બધાય પાંડવોની વચ્ચે એમ કરીને એને પાછા વાળવાના હતા. એને તો હળગવા નહોતું જવું, આને હળગાવાના હતા. લાખનો ભુવન આપણે આગલા વિડીયામાં, આની પેલાનો જે વિડીયો આપણે અપલોડ કર્યો એમાં એ વાત આવી છે. બ્રહ્મહત્યાય રાય કહે નહીં આવું પાસો, થનાર છે તે થાશે. આવો રૂડો સંગત મૂકી મનડું પાસું નાસે. મનડું ના કે ઈ કે આવો હારો સંગ મેકીને હારું લગાડે છે પાંડવોને. જો કપટ કેટલું અંદર ભર્યું છે, બહારનું બતાવવાનું અલગ છે. આવા માણસો હજી પીડાશ દુનિયામાં હો, પણ એ હારું નથી, અધર્મ છે, કપટ છે, એ સલ છે. એ આ સલ અને કપટ કરે છે. આવા માણસા સલ્લી ને કપટી કોઈ દી સુખી ન થાય. ધર્મ કહે ભાઈ બ્રાહ્મણ માટે પાસા વળો રાજન. ધર્મ રાજાએ કીધું પાસા વળો ન્યાય હાટું, કે બ્રાહ્મણ છે. ન્યાય કરીને ટંટો સુકાવી આવજો એક બે દિન. એક બે દી પછી ન્યાય સુકવીને પછી એક બે દી પછી પાછા આવજો. ધર્મરાજાએ દુર્યોધનને છૂટી આપી. એકલા આવવું મને ન ગમે એમ કહ્યું નરનાથે. ધર્મ કહે સર્વ વળો પાસા આવજો સાથે સાથે. ધર્મરાજા કે બધાય પાસા જાવ વળો ઈ કે, અને બધાય પાસા હારે હારે વહી આવજો. ધર્મરાજાને થોડી ખબર છે કે બધા આવ્યા પેલા આપણને હળગાઈ દેવાના છે.
તો દુર્યોધન કહે વારું વીરા, આવવાનું કાલે થાશે. દુર્યોધન કે કાલ અમે આવશું, કાલ આવવાનું થાય, ત્યાં રાતમાં થળગાવાના હતા. કાલ કદાપી રહી ગયા તો પરમ દાડે અવાશે, માર્ગમાં પહેલા છે આપણો, ત્યાં કરજો વિશ્રામ. માર્ગમાં મેલ આપણો છે, મેલમાં વિશ્રામ કરજો એમ કીધું દુર્યોધને. મેલ કયો? ઓલો લાખનો ભુવન, પુલોસને લાખનો મેલ બનાવ્યો. એ પુલોસન નું કારીગરી છે ને એમાં આવડાને બાળવાના છે, હળગાવાના. લાખ છે ને એને દિહાળી અડાડે ભડકો થાય કેરોસીન પેટ્રોલની જેમ, એવી લાખ આવે. એ લાખનો મેલ બનાવ્યો છે. મેલ આપણો ત્યાં કરજો વિશ્રામ, સેવક આપણો છે મુકેલો, પુલોસન એનું નામ. સેવક મેકેલો છે કે પુલોસન એનું નામ છે ને તમે ત્યાં રોકાઈ જાયજો રાઈટ. એમ કહીને કર્ણ દુશાસન ત્રીજો દુર્યોધન પાછા વેળા પણ વિદુર રહ્યા તે વેમ આવ્યો મન. બધાય પાછા વેળા, વિદુર ભેગા રહ્યા. ઈ વેમ પીડ્યો દુર્યોધનને કે વિદુર હારે છે, વિદુર કાનમાં કેવું છે પણ છૂટા પડે તો કે ને, પણ હાવ કહેવાનો મોકો ન થાય એવો સહદેવને, તોય થોડુંક એવું કહી દે. મન શકુનીને મૂક્યો સાથે, ત્રણ ગયા ગામ માયા. શકુનીને વિદુરજીની હારે દુર્યોધને મોકલી દીધો કે વિદુરજી કાંઈ કોઈને કહી ન દે, શકુનીને શીખવાડી મોકલો. વિદુરજીએ એમ વિચારું સેતવણી દઉં કાયા, એમ જાણી ગયા ધર્મ પાસે બેઠો શકુની જોડે. ધર્મરાજા પાસે જાય ન્યા શકુની જોડે બેઠો. તો ઉઠી ગયા અર્જુન જોડે, ત્યાં પણ મામો જોડે. અર્જુન પાસે જાય ન્યાય મામો જોડે. થાકીને છેવટે ઉતર્યા હેઠા, ભીમ ચાલ્યો જાય શરણ. તેને વિદુરજીએ બોલાવ્યો. ભીમને વિદુરજીએ બોલાવ્યો. દાજે છે અંતકરણ, વિદુરજીનું અંતકરણ દાજે છે. વિદુરજીએ ભીમને બોલાવ્યો. ઓ બેટા દિલમાં ન દુભાશો, જાઓ નહીં થાવો દુખી. તું છે સેતેલો હું શું સેતાવું, પણ તતા નર સદા સુખી. તું તો સેતેલો છે, તને મારે હું સેતાવવું હોય કે સેતેલા નર સદાય સુખી. આમ વિદુરજીએ ટોન્ટ મારી. સુખી જાગે તે જીવે ઊંઘે તે મરે, તે માટે નિંદ્રા ખોજો. ભીમને કીધું જાગે તે જીવે ઊંઘે તે મરે, એટલે નિંદ્રા ખોઈ નાખજે આજનો દી એમ આવી. ખોજો કોસ્થળ રોકાયા હો તો જોશીને પંથ પંથ જ પૂછી જોજો.
ક્યાંય તમે રોકાણા હોય ને હેરાન થયા હોય તો જોશી, સહદેવ જોશીને પંથ પૂછી જોજો. ભીમને શીખવાડ્યું કે ક્યાંય પણ હેરાન થાવ તો સહદેવને પંથ પૂછી જોજો. પંથ પૂછી જોજો. ભીમ કહે કે વારુ કાકા, નમીને લાગ્યો પાયો. વિદુરજી આશીષ દઈને પાસા થયા છે વિદાય. વિદુરજી આશીર્વાદ દઈને પાછા વિદાય થયા. ચાલ્યા જાય છે સુચતીના સીધા તણા રથ સંગલા. લાખા ભુવન આવ્યા એ ઉર અતિશય ઉમંગ. લાખા ભુવનમાં તો પોગી ગયા અને અંદર ઉરમાં તો બહુ ઉમંગ છે, પણ ભીમને નથી. ભીમને બધી આમ શક પડે છે કે આ લોકો એટલા બધા સીધા સાદા નથી, બધા પાસા તો વળી ગયા, એટલે શક વધારે પડે ભીમને. તો પુલોસન સામો આવ્યો, નમી કર્યો છે જુહાર. પધારો પધારો રાજાધિરાજ, ખમા છે અન્નદાતાર. મોટું માન દઈને બોલાવ્યા પુલોસને, પાંડવોને. એવા એના વસન સુણી ભીમે વિસાર્યું તે ઠોર. ઘણો નમ્યો મટ ભીમે જાણ્યું છે કોઈ દગાખોર. જો કોઈ દી નમે નહીં, કોઈ દી હારો માણસ હોય નહીં, ને ઈ જો બહુ નમે ને બહુ લપુડિયા પપુડિયા કરે, સમજી લેવાનું આમાં કાંઈક સલ છે, આમાં કાંઈક દગો છે. બહુ નમ્યો અને નીચ જાતિનો છે ને વધુ નમ્યો ને વધુ જુહાર કર્યા તો ભીમને શક પડ્યો કે આ કાંઈક દગાખોર છે, ને ભીમનો શક હાસો જ પડે. તો આવું અટાણે પણ હાલે જ છે. એટલે સેતતા નર સદાય સુખી, આવું વિદુરજીએ શીખવાડ્યું છે અને આપણે પણ આમાંથી ઘણું બધું શીખીએ. દગાખોર તે દોઢો નમે ગાંઠ વળી મન માય ભીમે. પછી મહેલમાં તેડી લાવ્યો, કહી કઈ ઉતરો આય, અહીંયા ઉતરો ઈ કે મહેલમાં લઈ ગયો. સીધાના જે રથ ભરેલા તે ઠલવ્યા છે ભુવન, બીજી વાર ભરવાને જઈએ કહી ચાલ્યા સૌ જન. રહ્યા એકલા પાંડવ પોતે સર્વ થયા છે વિદાય. ભીમે વિચાર્યું આખા સંઘમાં અમે ને અમારી માય. અવડા મોટા આખા સંઘ હતો, એમાં હું ને મારી માં, અમે ને અમારી માં એટલા જ રહ્યા, 100 જણા, કોઈ ન રહ્યું ઈ કે. એટલે કાંઈક તો આમાં છે શક, એમ શક પડ્યો ભીમને. પુલોસન કહે રસોઈ કરો, રમો ને જમો સુખે, કામ પડે તે કહેજો મને, જોઈતું માગજો મુખે. કામ પડે તો મને કહેજો ને જો જોવે એ મુખે માગી લેજો. એવું કહીને મેલની બાર પાટિયું પર જ બેઠો, ચાર ભાઈને કુંતામાનો જીવ જોવામાં બેઠો. ચાર ભાઈ ને કુંતામાનો જીવ જોવામાં બેઠો ને ભીમનો જીવ ચિંતામાં બેઠો.
સાતે માળ ચડીને જોયું, ઠીક રસો છે મેલ, જેવા જોઈએ તેવા કેવા કર્યા છે હોલ. કેવા હારા હોલ કર્યા એમ વખાણ કરે સારી ભાઈઓ માતા. ભીમ કોરાણે બેસી રહ્યો છે, બોલ્યા કુંતા માય, જો ભીમ કેવું ધામ બાંધ્યું છે એ દુર્યોધન રાય. ભીમ કહે માં ઘણું છે સારું, બીજું ન બોલ્યો વસન. મૌન ધારણ કરી લીધું ભીમે કે માં ઘણું સારું છે, એટલું કહીને સાનમનો બેઠો, ક્યાંય જોવાય ન ગયો ભીમ. ભીમને શક પડી ગયો તો. પછી માતાએ રસોઈ કીધી, સર્વે કર્યું ભોજન. પછી સુવાનો સમય થયો, દીધો ધર્મે દ્વાર. પાપી પુલોસન પાટની ઉપર જઈ રહ્યો છે બહાર. અંદરથી દરવાજા બંધ કર્યા પાંડવોએ અને પુલોસન બધું બહારથી જોવે છે. સુવસે મારી માતાને ભ્રાંત બેઠા છે પરસાળ, એટલે હાથ જોડી બોલ્યો વાયુ કેરો બાળ. હાથ જોડીને અટાણે ભીમ બધાને કહે છે કે મારી વાત એક સાંભળો. અટાણ સુધી નહોતો બોલતો, અટાણે થોડુંક એવું કહે છે, એટલે બધા આ શાંતિથી કહે છે અને નમ્રતાથી કહે છે અને દુઃખી થઈને કહે છે, એટલે બધા માનશે ભીમનું. હવે બાળ બોલવાની બાંધી છે મારે, મને બોલવાની બંધી કરી છે એટલે હું બોલતો નથી, પણ થોડુંક મારું સાંભળો, ભીમ એમ કહે છે. મારે પણ મુંજ સામું જુઓ, લો વિનંતી ધ્યાન માને જુજવા જુજવા સુવો. એટલે મારી વિનંતી ધ્યાનમાં લઈને નોખા નોખા હુઈ હાથ માળ બનાવ્યા હતા. ધર્મ કહે એનું વસન પાળો. ધર્મરાજા કારે સમજી જાય કે એનું વસન પાળો. ઓરે મારી માયા પર પાછા ધર્મરાજા કે નહીં માં માની લે. પરસાળમાં જાને તસુ તે ધર્મ માળે જાય. પરસાળ એટલે ધરતી ઉપર પેલા માળે કુંતામાં હુવે, પછી એની ઉપર પરસાળ એટલે એના ઉપર ધર્મરાજા જાય છે. અર્જુન બીજે માળે સૂતો, ત્રીજે સહદેવ જોશી, ચોથે માળે નકુળ સૂતો, ભીમ થયો સંતોષી. ચોથે માળે નિકુળ હુઈ ગયો ને ભીમને સંતોષ થઈ ગયો, બધા નોખા હુતા ને તો. કુંતાજીને કહ્યું મારા વિના ઉઘડશો નહીં દાર.
કુંતાજીને ભીમે કીધું કે મારી વગર કોઈ દરવાજા ખોલતા નહીં, પણ દરવાજા ખોલ્યા વગર અંદર હળગવાના છે. એ તો આને બિચારાને ખબર નથી કોઈને. એમ કહીને આગાસીમાં ગયા વાયુ કુમાર, નિયમ કીધો ભીમ જબળિયો. મારે હરિ ધ્યાન ધરવું. ભીમ કહે છે કે મારે હરિ ધ્યાન ધરવું, મારે હોવું નથી. અહીં રહીને દિવસે ઊંઘવું, રાત્રિએ જાગરણ કરવું. અહીંયા રહીને મારે દિવસે ઊંઘવું, રાતે જાગરણ કરવું. એવું યાદ બેઠો ધાબામાં તો મધ્યરાત્રિ થાય, તે સમયે પુલોસન ઉઠ્યો, ભીમ જુએ સરસાયો. અડધી રાત થઈ, મધરાત એટલે 12:30 વાગ્યા ને પુલોસન ઉઠી ને જોવા ગયો ને ભીમ ઉપરથી ધાબેથી જોવે છે. એને ખબર નથી કે ભીમ ઉપર જાગે છે. જોવા પુલોસન જાય છે. શીતળ જળનો ઘડો ભરેલો, તેનાથી સ્નાન કીધું. એક શરણે ઉભો રહ્યો ને બળતું સાણું મુખ લીધું. મોઢામાં બળતું સાણું લીધું, એક પગે ઉભો રહ્યો પુલોસન. જે દુર્યોધનનો મોકલેલો માણસ હતો ને પુલોસન, ઈ આકડાના મણકાની માળાથી મંત્ર જપ્યો તતખેવ, એટલે પ્રગટ થઈને આવ્યા ઉજ્જવળ અગ્નિદેવ. અગ્નિદેવ આવી ગયા. પુલોસને અગ્નિદેવનું સ્મરણ કર્યું. આવા પાપી લોકોના, હરામી લોકો આવું સ્મરણ કરે ને એવા મંત્રો પેલા હતા, તો બધા દેવતા પણ હાજર થઈ જાય. પણ સત્યની હારે તો ઈશ્વર હંમેશા છે. અને પાપ ને સલ કેટલી ઘડી હાલે? નો જાજુ હાલે, જાજુ નો. એટલે પ્રગટ થઈને આવ્યા ઉજ્જવળ અગ્નિદેવ, તરત પુલોસન પાયે પડ્યો, મંત્રનું મૂક્યું લક્ષ્ય. અગ્નિ કહે મને નોતરું દીધું, લાવજે મારું ભક્ષ. અગ્નિ કહે કે મને નોતરું દીધું, મને મારું ભક્ષ લાય. પુલોસન કહે ભલે મહારાજા, જરાય ઉભા રહો ને, ભેગા કે જુદા સુતા છે, જાળીથી જોવા દો ને. ભેગા કે નોખા હુતા એ જાળીએથી મને જોવા દો, અગ્નિદેવને કે પછી હું તમને રજા આપું. એમ કહીને જય જાળિયા વિશે જોયું ડોકું ખોસી. જાળીએથી ડોકું કાઢીને જોયું પુલોસને. પાંચમાંથી એક ન દીઠા, દીઠી એકલી ડોસી. પાંચમાંથી એક જ ન જોયા, એકલી માને જોઈ. પુલોસન કહે પાછા પધારો, આજ નથી કાંઈ તાલ, જુદા જુદા સર્વે સુતાશે, માટે આવજો કાલ. આજ વયા જાવ કે કાલ આવજો, આજ જુદા જુદા હુતાશે.
તવ અગ્નિદેવ પાસો વળિયો, સૂઈ રહ્યો પુલોસન. આ બધું ભીમે જોયું. અગ્નિદેવ પાછા વળી ગયા અને પુલોસન હુઈ ગયો. આ બધું ભીમે જોયું એટલે ભીમને પાકું થઈ ગયું કે આમાં હળગાવાના છે. જોવાઈ ગયો, એમાં માં હુતા હતા, અગ્નિને પાછો મોકલી દીધો. પછી ભીમને થઈ ગયું કે હવે હળગીને મરવાનું છે. એટલે ભીમસેન નિર્ભય થયો, જય કર્યું છે શયન. એ બીજો દિવસ થયો, ભીમ સમજી ગયો મન. બીજો દીખ્યો એટલે ભીમે મન વિચારી લીધું. અગ્નિમાં બળવાના છીએ એ જ થશે રે વિઘન. અગ્નિમાં બળવાના છે એ વિઘન થવાનું છે એમ ભીમે વિચારી લીધું. રમ્યા જમ્યા ને સાંજ પડી, પણ ન આવ્યો દુર્યોધન. રાત્રિએ જુદા જુદા ત્યાં સર્વે કર્યું શયન. બીજો દી થઈ ગયો, દુર્યોધન આવ્યો નહીં. પછી તે દી બધા જુદા જુદા હુતા. ભીમ અગાસીમાં જઈને બેઠો, ધરે હરીનું ધ્યાન. મધ્યરાત્રિ થઈ ઉઠ્યો પુલોસન, શીતળ જળે કર્યું સ્નાન. બળતું સાણું મુખમાં લીધું, અર્ક માળા ગ્રહી એવ. કાલ જેવું જ આજ કર્યું એને, બળતું સાણું મોઢામાં લઈ અને અર્ક એટલે આકડાની માળા પહેરી. એક જ શરણે ઉભો રહ્યો, આવ્યા અગ્નિદેવ, હોકારો કીધો પુલોસનને, કાઢીને મોટા સક્ષ. અગ્નિદેવે ડોળા કાઢીને કીધું, રાડ પાડી, સક્ષ ગઈકાલે પાસો કાઢ્યો તો લાવીને મારું ભક્ષ. કાલ મને કાઢી મૂક્યો, આજ મારું ભક્ષ લાય એમ કે છે. પુલોસન કહે જરા ઊભા રહો, સંદેહ મારો ખો કે જુદા સુતા છે તે તો તપાસી જોવ. ભેગા કે જુદા હુતા એ હું તપાસી જોઉં એમ કહીશ. એમ કહી જાળિયામાં જોયું, દીઠી એકલી ડોસી. જાળિયામાં જઈને જોયું તો માને એકલાને જોયા. પુલોસન કે પાછા પધારો, હદે ન રહે રોસી. અગ્નિ કહે હું નહીં જાઉં પાસો, ભક્ષ દે હાલ ને હાલ. પુલોસન કહે કૃપા કરીને આપ પધારજો કાલ. કૃપા કરીને આજ જાઓ, કાલ પધારજો. કે કાલે જુદા હશે તો પણ આપીશ હું આજ્ઞાય. કાલ જુદા હોતા હશે ને તોય હું તમને આજ્ઞા આપીશ એમ પુલોસને અગ્નિદેવને કીધું.
એમ કહ્યું તો અગ્નિ કાકા તરત થયા વિદાય. તે જોયા પછી ભીમસેન સૂતો એવે ત્રીજો દિન થાય. ત્રીજો દિવસ થઈ ગયો, ભીમ પછી હૂતો. સર્વના મનમાં આવી ઉદાસી, ધરતી તો ખાવાને ધાયો. બધાયને હવે ચારે ભાઈઓને માને હવે તકલીફ થઈ કે 3 દીખ્યા તો ઓલો 2 દીનું ને 1 દીનું કઈ જો આવ્યો નહીં, એટલે બધાયને હવે ધરતી ખાવા લાગી. હવે ભય ભાસવા લાગ્યો બધાયને. ચાર ભાઈ ભીમને તો ખબર જ હતી, પણ આ ચાર ભાઈ ને માને હવે તકલીફ થઈ. રાંધ્યું ખાધું પણ કાંઈ ગમે નહીં, મનડું તો ડગમગ ડોલે. ભીમ કોરાણે ને કોરાણે રહેશે, કોઈ સાથે નવ બોલે. ભીમ એક પર ને એક પર બેઠો રહે, કોઈ હારે કાંઈ બોલતો નથી ભીમ, એવું કરે. વાટ જુએ છે દુર્યોધનની, પણ ત્યાં કોણ જ આવે. એવે સમય તો સાંજ પડી, ખાવું પીવું નવ ભાવે. હાંજ પડી ગઈ, ખાવું પીવું કોઈને ન ભાવે. ભૂમિ ભારે લાગવા માંડી, શબ્દ કર્યા શિયાળ. શિયાળના શબ્દ સંભળાણા, ભૂમિ ભારે ભારે ભાસવા મળી. સાંજની વેળા વાયસ બોલ્યા, વાયસ છે શાળિયા બોલ્યા. પડી પેટમાં ફાળ, કુંતા ધર્મે એમ જાણ્યું સત્ય દગો દેખાય. કુંતાજીને ધર્મ રાજા સત્યવાદી, એને શંકા પડી કે હવે દગો નક્કી દેખાય, આમાં કાંઈક દગો છે દેખાય. ભીમનું કયું માન્યું નહીં, હવે ભલે શી થાય. આપણે ભીમનું કયું માન્યું નહીં, હવે ભલે હવે હું થાય. આ બધાય પસ્તાવો મીડ્યા કરવા માતા કુંતા અને ધર્મરાજા. આડો અવળો ભીમ ફરે છે, બોલ્યા કુંતા સતી, આવો ને બેટા બેસો પાસે, કેમ તું બોલતો નથી. માયા અટાણે હવે કીધું કે આવની બેટા બે પાસે બેહી, કે તું કેમ બોલતો નથી એમ કે છે. વલણા કેમ બેટા બોલતો નથી, શું લાગી મન રીસ? વ્યાસ વલ્લભ વાણી વધે ભીમે ધૂણાવ્યું શીશ. ભીમે માથું હલાવ્યું પણ કાંઈ બોલ્યો નહીં. બસ એટલું કહીને આજે 67મો વિડીયો પૂરો થયો. 67મા વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું 68મા વિડિયામાં. અધૂરી વાત સાંભળશું. જે પુલોસન હળગાવાનો છે આના પછી વિડીયામાં આવશે કે જુદા હુતા છે તો અગ્નિદેવને એને આજ્ઞા દેવાનું વરદાન આપ્યું છે, વસન આપ્યું છે. એટલે હવે આના પછીનો જે વિડીયો આવશે એમાં અગ્નિદેવને આજ્ઞા આપશે. હાલો, તો એટલું કહી આજનો વિડીયો પૂરો કરીએ છીએ. તો આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો તમને ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાંય Manjulaba Ni Varta આપણી ચેનલનું નામ છે અને યુટ્યુબમાંય Manjulaba Ni Vartao આપણી ચેનલનું નામ છે. તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. આવજો બધાય.